ગતરોજ ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડવાના કારણે દેવ તેમજ ઢાઢર નદીમાં પૂરના પાણી આવી જતા ડભોઈ તાલુકાના ઘણા ગામોને અસર થવા પામી છે. તાલુકાના દંગીવાડા, બંબોજ, નારણપુરા, પ્ર- પ્રયાગપુરા સહિત ચૌદ ગામોને પૂરના પાણીની અસર થઈ છે, જેમાંથી છ ગામોમાં તો પાણી ભરાઈ ગયા હતા. નારાયણપુરા ગામમાં ચારેકોર પાણી ભરાતા બેટમાં ફેરવાયું હતું. રસ્તા ઉપર પાણી ભરાતા ડભોઈથી વાઘોડિયાનો રોડ બંધ કરવામાં આવ્યો હતો. રોડ બંધ કરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ પાણીમાં ગરકના કારણે બંધ કરાયો હતો. સૂત્રો દ્વારા જાણવા મુજબ તંત્ર દ્વારા નદી કાંઠા કિનારાના તમામ ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે અને ગામના લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવા સૂચન કર્યું હતું.
આજરોજ જે ઉપરવાસમાં વરસાદો પડે- પડેલ છે એના કારણે ગામમાં પાણી ઘૂસી ગયેલ છે. એમાં પાંચ સાત પાંચથી સાત ગામો છે. એમાં નારણપુરા છે, દંગીવાડા છે, પ્રયાગપુરા છે, વીરપુરા છે, બંબોજ છે. એમાં ભારે વરસાદ ને ભારે ડેમમાંથી પાણી છોડવા બદલ આ બહુ તકલીફમાં મુકાઈ છે પબ્લિક. અને વ- ડભોઈથી આ જે વાઘોડિયા રોડ જાય છે, જે ડાયવર્ઝન આપેલું છે, એ રોડ સદંતર બંધ થઈ ગયેલ છે. એટલે વધારે ખેતીમાં પણ નુકસાન છે અને જે ડાંગર હમણાં હાલ રોપાયેલી છે એ પણ તણાઈ ગઈ છે અને ખેડૂતોને ભારે લાખો રૂપિયાનું નુકસાન છે.
તમારી શું માંગ છે? જે ડભોઈ ને વાઘોડિયા રોડ વાળો છે એ રોડ શું છે?
એ ડભોઈથી વાઘોડિયા રોડ જાય, દાખલા તરીકે આગળ બ્રિજ બને છે એટલે ડાયવર્ઝન અહીંયાથી આપેલું છે. એટલે આ રોડ સદંતર આ પાણીના કમર કમર સુધી પાણી છે, એટલે રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ વાહન કે કોઈ જઈ શકતું નથી.